અમરેલીથી ભાઈ શ્રી ડીએમ ગોંડલિયા, એમનો આ સવાલ છે. એમનો એક સવાલ આવ્યો છે. એમનો સવાલ છે કે અધર્મનું સ્વરૂપ શું? વિશેષમાં પાપ અને અધર્મમાં વિશેષ અનિષ્ટ શું અને અધર્મનું ફળ શું? એનો જવાબ આપું છું. ભાઈ શ્રી ડીએમ ગોંડલિયા, દુનિયામાં બે જ વસ્તુ છે, ધર્મ અને અધર્મ. જેટલું ધર્મ નથી તે બધું જ અધર્મ. શુભ અને અશુભ. જેટલું શુભ નથી તે બધું જ અશુભ, અને જેટલું અશુભ છે તે બધું જ અધર્મ. સદગુણ અને દુર્ગુણ. જેટલા સદગુણ નથી તે બધા જ દુર્ગુણ, જેટલા દુર્ગુણ છે તે બધા જ અધર્મ. પુણ્યકર્મ અને પાપ કર્મ. જેટલું પુણ્યકર્મ નથી, આપણે જેટલું પુણ્યકર્મ નથી કરતા તે સિવાયનું બધું જ પાપ કર્મ. પાપ કર્મ એટલે જ અધર્મ. ક્રોધ, માન, માયા, લોભ, આગ્રહ, હઠાગ્રહ, દુરાગ્રહ, નિંદા, કપટ, જૂઠ, ચોરી, હિંસા, કજિયા, અહંકાર, આડંબર, હું પદ, દેખાડો કરવો, કોઈને ઉતારી પાડવા, આ બધું જ અધર્મ. વિચારશો તો હજી આવું કેટલું મળી આવશે. આ બધાને દૂર કરવા જે પ્રયત્ન કરવો તે ધર્મ. ભગવાન મહાવીરે આ બધા અધર્મને દૂર કરવા આંતરિક યુદ્ધે ચડ્યા ને આ દુશ્મનોને હણ્યા, તેના પર વિજય મેળવ્યો. એટલે જ તો અરિહંત કહેવાય. આપણે પણ એ જ કરવાનું છે, તો જ મહાવીર જેવા બનાય. આપણને દુર્ગતિમાં પાડનાર આ અધર્મ છે. તો દુર્ગતિમાં પડતા જે ધરી રાખે તે ધર્મ. ભગવાને 18 પાપસ્થાનક બતાવ્યા છે. દુનિયાના દરેક પાપ આ 18 પાપસ્થાનકમાં સમાઈ જાય છે. આજ સુધી કોઈ 19મું પાપસ્થાનક શોધી શક્યું નથી. આ 18 પાપસ્થાનકમાં જેટલા પાપોનો સમાવેશ થાય છે તે બધું જ અધર્મ.
બધું તમને ગમતું જ થાય એવું વિચારો તો અધર્મ. પરંતુ જે કાંઈ પણ થાય છે, ગમતું હોય કે અણગમતું, બધું જ સહજ ભાવે સ્વીકારી લો તો ધર્મ. એમાં રાગદ્વેષ કરો તો અધર્મ. પાપનું સેવન કરવું એટલે જ અધર્મનું સેવન કરવું. પાપ એટલે જ અધર્મ. પછી પાપ અને અધર્મમાં વધારે અનિષ્ટ શું એ સવાલ જ ઉદ્ભવતો નથી. અધર્મનું ફળ શું? તો કે દુઃખ, દૌર્ભાગ્ય, દારિદ્ર્ય અને દુર્ગતિની હારમાળા. એથી વિશેષ કહીએ તો તમને જે નથી જોઈતું, નથી ગમતું, તે બધું જ આવીને મળે તે અધર્મનું ફળ.